તો ગુજરાતભરમાં શિકાર વર્ષાની સાથે જ ખેડૂતોએ વાવણી તરફ વળ્યા છે, ત્યારે Aravalli ના બાયડના એક ખેડૂતે વાવેતરમાં પરિવર્તન લાવીને નવો ચીલો ચોતરવાનો પ્રયાસ કર્યો છે.
હજુ તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે બાયડનું આ ખેતર અત્યારથી લીલુંછમ જોવા મળે છે અને તેનું કારણ શાકભાજીનું વાવેતર છે. રામસીભાઈએ એક હેક્ટર જમીનમાં ગિલોડાનું વાવેતર કર્યું છે. મોટેભાગે માર્ચ મહિનામાં ગિલોડાનું વાવેતર થાય છે, ત્યારે રામસીભાઈએ વરસાદી માહોલમાં ગિલોડાનું વાવેતર કરીને મબલક પાક લઈ રહ્યા છે.
કંઈક બીજું શાકભાજી બધી કરતો હતો, પણ આજ નવી ખેતી કરી ગિલોડીની. પછી આમાં ચોથા મહિનામાં કે ત્રીજા મહિનામાં રોપવામાં આવે છે. એને પાયાની અંદર ડીએપી ખાતર આપવામાં આવે છે અને એની અંદર ગિલોડીની અંદર ઉખાડ કરવો, પછી લાકડા લાવવા, તાર લાવવા, એ બધું બાયડની અંદર નહીં મળતું.
ગિલોડા વેલા પર થતી ખેતી છે, જેથી તેને ટકવા માટે લાકડા અને તારથી બનાવેલો માંડવો તૈયાર કરવો પડે છે. ગિલોડાની ખેતી પાછળ પાકના સમયગાળા દરમિયાન એંસી થી નેવું હજાર જેટલો ખર્ચ થાય છે. પણ પાકની મુખ્ય વિશેષતા એ છે કે ગમે તેટલો વરસાદ પડે અથવા તો ખેતરમાં પાણી ભરાય તો પણ પાકને નુકસાન થતું નથી તથા તૈયાર થયેલો પાક પણ જમીનથી ઊંચાઈ પર હોવાથી ગિલોડાને પણ રોગ લાગતો નથી.
બીજી ખેતી કરતાં સારામાં સારું છે. બીજી ખેતીમાં આપણને માર પડે, આ ખેતીમાં વરસાદ પડવાથી ઉપર રહે એટલે કોઈ નુકસાન થતું નથી. અને બીજી ખેતીમાં નેચે વાવેલું હોય, વરસાદથી પાણી ભરાઈ જાય તો નુકસાન થાય છે. એક હેક્ટરે લગભગ એંસી હજારનો ખર્ચો આવે છે. આ ખેતી સારામાં સારી છે, પણ થોડી મોંઘી પડે એમ.
આજે આધુનિક અને ટેકનોલોજીના યુગમાં ખેડૂતો આધુનિક ખેતી તરફ વળ્યા છે, ત્યારે Aravalli ના બાયડ તાલુકાના ખેડૂતે પણ અનોખી ઢબે ખેતી કરીને સફળ ખેતીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. Rakesh Patel, G S T V, Aravalli.